હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે દેવકણ. થોડા વર્ષ પહેલાં બે હજાર બારમાં ચોથી જુલાઈએ જીનીવામાં કેટલાક વૈજ્ઞાનિકોએ ભેગા મળી અને God particles ની શોધ કરી. આ પૂરું બ્રહ્માંડ અણુઓનો સમૂહ છે અને આ અણુની આગળ પરમ અણુ અને પરમ અણુથી આગળ આપણે જઈએ તો એમાં ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન આવેલા છે. અહીં સુધીની શોધ તો વૈજ્ઞાનિકોએ પહેલાં જ કરી લીધી હતી, પણ આ જે ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન છે એને જે તત્વ બાંધીને રાખે છે, ઉર્જા આપે છે, ગતિ આપે છે, જે નરી આંખે દેખાતું નથી, પણ વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું અને એને જ God particles નામ આપ્યું, કારણ કે દેખાતું નથી પણ છે. એવી જ રીતના આ પૂરું બ્રહ્માંડ ભગવાને બનાવ્યું છે. કણકણમાં ભગવાનનો વાસ છે એવું તો આપણા ઋષિ મુનિએ હજાર વર્ષ પહેલાં કહી દીધું છે અને બધી જ જગ્યાએ એની હાજરી છે, તે છતાં પણ એ દેખાતો નથી અને એના થકી જ બધું ચાલે છે, એમાંથી જ ઉત્પન્ન થયું છે અને આખરે એમાં પણ જ સમાય છે, એવું ગીતામાં ભગવાને પણ કીધું છે. અને આજે મારી આ કવિતા આની પર જ છે. કવિતાનું શીર્ષક છે દેવકણ. સપનાને સપનું આવ્યું, સપનાને સપનું આવ્યું રે ભાઈ, સપનાને જોને સપનું આવ્યું. કેવું અચરજ, કેવું અચરજ, ન જોયું ન જાણ્યું, સપનાને સપનું આવ્યું. કેવું અચરજ, ન જોયું ન જાણ્યું, સપનાને સપનું આવ્યું. નાના કદની કીડીબાઈ પૃથ્વીનું માપ લેવાને ચાલી, ઝાકળનું બિંદુ જોને સૂરજ સમ થાવા ધાયું. કેવું અચરજ રે ભાઈ, સપનાને સપનું આવ્યું. નાના કદની કીડીબાઈ પૃથ્વીનું માપ લેવાને ચાલી, ઝાકળનું બિંદુ જોને સૂરજ સમ થાવા ધાયું. કેવું અચરજ રે ભાઈ, સપનાને સપનું આવ્યું. બ્રહ્માંડને માપવા માનવીએ છોડ્યા ઉપગ્રહ અવકાશ મહી, બ્રહ્માંડને માપવા માનવીએ છોડ્યા ઉપગ્રહ અવકાશ મહી, વૈજ્ઞાનિકે ભેગા થઈ દેવકણ ગોત્યા આજ અહીં. વૈજ્ઞાનિકે ભેગા થઈ દેવકણ ગોત્યા આજ અહીં. દેવકણમાં પણ દેવ ન દીઠા, દેવકણમાં પણ દેવ ન દીઠા. કેવું અચરજ રે ભાઈ, સપનાને સપનું આવ્યું.
સ્વમહી નિરખને ઓ માનવી, સ્વમહી નિરખને ઓ માનવી, તુજમાં જ દેવકણ સમાયો. સ્વમહી નિરખને ઓ માનવી, તુજમાં જ દેવકણ સમાયો. સાને મથે તું બહાર શોધવા, સાને મથે તું બહાર શોધવા, દેવકણમાંથી દેહ રચાયો, દેવકણમાંથી જ દેહ રચાયો. કેવું અચરજ રે ભાઈ, સપનાને સપનું આવ્યું. ન ક્યાંય જોયું, ન ક્યાંય જાણ્યું, સપનાને સપનું આવ્યું. હરિઓમ.